Parshottam Rupala સામે ક્ષત્રિય સમાજમાં રોષ હજી પણ યથાવત છે. વડોદરાના લક્ષ્મીપુરા ગામમાં રૂપાલા વિરુદ્ધ બેનર્સ લગાવવામાં આવ્યા છે. ક્ષત્રિય સમાજ દ્વારા મતદાન બહિષ્કારના પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. રૂપાલા વિરુદ્ધ બેનર પોસ્ટર સાથે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. ભાજપના નેતાઓ આવે તો વિરોધની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા સામે જે ક્ષત્રિય સમાજનો વિરોધ છે તે હજી પણ યથાવત. લક્ષ્મીપુરા ગામમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
મને કોઈ સંકલન સમિતિ તરફથી ઇન્વિટેશન નહોતું આપવામાં આવ્યું. મને પીટી જાડેજાએ ફોન કર્યો હતો અને પીટી જાડેજા ત્યાં એમ કહેતા હતા કે સંકલન સમિતિ સારી નથી, સંકલન સમિતિ મને પણ બોલવા નથી દેતી, સંકલન સમિતિમાં હું છું પણ નહીં, ખાલી હું રૂપાલાભાઈના ઓપરેશન સુધી સંકલન.
અમે ભાજપ સરકારનો વિરોધ કરીએ છીએ. જે રૂપાલા સરકાર જે બોલ્યા છે મા દીકરીઓ માટે, એ અમે એના લીધે રાજપૂત સમાજ વિરોધ કરીએ છીએ. અને અમારા ગામમાં કોઈ ભાજપ સરકારે કોઈ પ્રવેશ કરવો નહીં, પ્રચાર માટે કોઈને આવવું નહીં.